હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણું યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર ગાલા અસાઇનમેન્ટ જે એકાઉન્ટ વિભાગ ડીમાં જે એક પ્રકરણ નંબર છનું સોલ્યુશન છે, આપણે આજે જોઈશું આપણી YouTube channel S S Gujarat education પર. અને જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. શરૂ કરીએ આપણો આજનો વિડીયો, ધોરણ અગિયાર account vibhag ડીમાં પ્રકરણ નંબર છનું સોલ્યુશન. ઓકે, તો એમાં પહેલો છે, નીચે આપેલા વ્યવહારો પરથી શ્રી સુરેશની ખરીદ નોંધ તૈયાર કરો. ઓકે, એક મિનિટ, હું ગાલા અસાઇનમેન્ટ લઈ લઉં. અને મિત્રો તમને પણ કહું છું, તમે પણ ગાલા અસાઇનમેન્ટ લઈને બેસો. આપણે જેમ જેમ સોલ્યુશન કરીશું તેમ તેમ પ્રશ્ન આપણે ગાલા અસાઇનમેન્ટમાં વાંચીશું અને જવાબો છે આપણે આ આ વિડીયોમાં જોઈશું. ઓકે, પીડીએફમાં આપેલું છે. આ પીડીએફમાં આપણે બધા જવાબો લખેલા છે, જોઈ લો તમે, આ બધા જવાબો આપણે લખેલા છે પીડીએફમાં. અને તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરો. આ જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે મિત્રો, એ માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયામાં તમને પ્રોવાઈડ કરવામાં આવશે. ફક્ત ને ફક્ત પચાસ રૂપિયામાં બધા વિષયોનું સોલ્યુશન ફક્ત પચાસ રૂપિયામાં. ઓકે, તો મિત્રો જરૂરથી કોલ કરીને એ મેળવી લો જલ્દીથી જલ્દી. છઠ્ઠા પ્રકારનું છે, નીચે આપેલા વ્યવહારો પરથી શ્રી સુરેશનો ખરીદનો તૈયાર કરો. ગાલાનો ગાલા અસાઇનમેન્ટમાં પાના નંબર નવ, એમાં ભાગ એ પ્રકરણ નંબર છ એવી રીતે લખેલું છે. નીચેના આપેલા વ્યવહારો પરથી સુરેશની ખરીદ નોંધ તૈયાર કરો. તો કે બે હજાર પચીસ જૂનમાં, બે હજાર પચીસ જૂનમાં પહેલું હતું કે શ્રી સુરેશની, તો કે બીજું વ્યવહાર દસ હજારનો માલ દીપક પાસેથી ખરીદ્યો. દસ હજારનો માલ દીપક દીપક પાસેથી ખરીદ્યો. ખરીદ નોંધ છે મિત્રો, એટલે આપણે વેપારીનું નામ લખવું પડશે. અને જો આપણે વેચાણ નોંધ હોય તો આપણે કેનું શું કહેવાય, કોનું નામ લખવું પડે? તો કે ગ્રાહકનું નામ લખવું પડે મિત્રો. ઓકે, વચ્ચે આવક ભરતે નંબર, પછી ખાપા નંબર, પછી રકમ. અહીંયા દીપક છે, દીપકે પાસેથી માલ ખરીદ્યો છે, આપણે માલ ખરીદ્યો છે, તો કે દીપક ખાતે રકમ કેટલી? દસ હજાર, તો દસ હજાર લખી દીધી. ઓકે, ત્યારબાદ બીજો વીસ હજારનો માલ સરદાર સ્ટોર્સમાંથી દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો. દસ ટકા વેપારી વટાવે વીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો. તો મિત્રો તમને ખબર છે, કેલ્ક્યુલેટર પણ લઈને બેસો મિત્રો, ફટાફટ કેલ્ક્યુલેટર લઈ લો. ત્યાં સુધી તમને એક જાણકારી આપી દઉં. જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે, તો શરૂ કરીએ. I hope તમે કેલ્ક્યુલેટર લઈ દેશો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતો ભૂલતા નહીં, કેમ કે આ આમાં છે આખું ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે કરેલું છે. તો મિત્રો વિડીયોને લાઇક, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો. ઓકે, બીજા નંબર છે વીસ હજારનો માલ સરદાર સ્ટોર્સમાંથી દસ ટકા વેપારી વટાવો, એટલે વીસ હજારના દસ ટકા મિત્રો કેટલા થાય? બે હજાર રૂપિયા થાય. તો બે હજાર, વીસ હજારમાંથી બે હજાર માઇનસ કરો તો અઢાર હજાર આવી જાય. પછી છે ત્રીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે નિખિલેશ પાસેથી ખરીદ્યો અને અડધા નાના નાણાં તરત જ ચૂકવ્યા. તો કે નિખિલેશ પાસે તમને જો ખબર હશે, અડધા નાણાંનો જો વ્યવહાર આવે ને મિત્રો, ત્યારે આપણે એ આખો આખો વ્યવહાર શું ગણવાનો? તો કે ઉધાર વ્યવહાર ગણીને આમ નોંધ, એમાં શું કે આમ નોંધ કે ખરીદ નોંધ આપણે કરી નાખવાની. ઓકે, ત્રીસ હજારના દસ ટકા વેપારી વટાવ કેટલા થાય મિત્રો? ત્રણ હજાર રૂપિયા. ત્રીસ હજારમાંથી ત્રણ હજાર બાદ કરીશું તો કેટલા આવશે? સત્તાવીસ હજાર રૂપિયા, જે આપણે લખેલું છે. ત્યારબાદ ઓગણીસમો, ચાલીસ હજારનો માલ નીતિન પાસેથી ખરીદ્યો. ચાલીસ હજારનો માલ નીતિન પાસેથી ખરીદ્યો, તો આવે છે નીતિન ખાતે કેટલા? ચાલીસ હજાર. અહીંયા કોઈ વટાવ વટાવ છે નહીં. અહીંયા કુલ ઉધાર ખરીદી મિત્રો પંચાણું હજાર આવે છે. કુલ ઉધાર ખરીદી મિત્રો કેટલી આવે છે? પંચાણું હજાર. ચેનલને મિત્રો લાઈક, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. ઓકે, ફટાફટ આપણે સબસ્ક્રાઈબર વધારવાના છે, તો જલ્દીથી જલ્દી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Okay, subscribe, okay okay okay, ટક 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 ટક. નીચે આપેલા વ્યવહારો પરથી શ્રી જગજીતની જમા નોંધ લખો. જગજીતની જગજીતની જમા નોંધ તૈયાર કરો. બે હજાર પચીસ મેમાં પંદરમો નંબરનો વ્યવહાર, તો કે પંદર હજારનો માલ વિરેન પાસેથી દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો અને ભરતિયા નંબર છત્રીસ. વિરેન પાસેથી દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો અને ભરતિયા નંબર મિત્રો છવ્વીસ છત્રીસ છે. તો પંદર હજારના દસ ટકા વેપારી વટાવે એટલે પંદરસો, તો પંદર હજારમાંથી પંદરસો બાદ કરીશું, કેટલા આવશે મિત્રો? તેર હજાર પાંચસો આવશે. ઓકે, તો અહીંયા તેર હજાર પાંચસો આપણે લખી દીધા છે અને આવક ભરતિયા નંબર પર લખી દીધું છે. ત્યારબાદ છે દસ હજારનો માલ વીસ ટકા વેપારી વટાવે મોકલી આપવા મયનને ઓર્ડર આપ્યો. આ તો અહીંયા ઓર્ડર આપ્યું છે, તો એટલે આ વ્યવહારની મિત્રો નોંધ થશે નથી, કેમ કે આમાં કોઈ નાણાંની લેવડ દેવડ થઈ નથી, રોકડા આવ્યા જયા નથી, ઉધાર જમા થયું નથી, તો મિત્રો અહીંયા આ નોંધ થશે નહીં. ઓકે, નવ હજાર છસોનું ફર્નિચર ગણેશ ફર્નિચર માર્ટ શાક ગણેશ ફર્નિચર માર્ટમાંથી શાક પર ખરીદ્યું, તો કે કેટલાનું? નવ હજાર છસોનું ફર્નિચર. ઓકે, તો ગણેશ ફર્નિચર માર્ટ ખાતે કેટલા રૂપિયા આપણે કરીશું કે ઓગણ છન્ની નવ હજાર છસો નવ હજાર છસો રૂપિયા આપણે લખીશું રકમમાં. ઓકે, ત્યારબાદ છે મયને ઓર્ડર મુજબ માલ મોકલ્યો આપ્યા અને રેલવે રૂમના પાંચસો ઉમેરી બિલ નંબર બસો ને ઇઠ્યોતેર મોકલી આપ્યો. બિલ નંબર બસો ઇઠ્યોતેર, પંચ્યાસી હજારની કુલ રકમ થાય છે. એનો સરવાળો કરો મિત્રો ફટાફટ, એકત્રીસ હજાર છસો આવવો જોઈએ. ઓકે, કોઈ ભૂલ હોય તો કહેજો.
નીચેના આપેલ વ્યવહારો પરથી શ્રી અભિજીતની વેચાણ નોંધ તૈયાર કરો. અભિજીતની વેચાણ નોંધ તૈયાર કરવાની છે આપણે. નીચે જે વ્યવહારો આપેલા છે, તો કે શું છે? બે હજાર પચીસ જૂન, ઓકે, જૂન. નીરવ બે હજારનો માલ વેચ્યો. નીરવને વીસ હજારનો માલ, સોરી, નીરવને વીસ હજારનો માલ આપણે વેચ્યો છે. બિલ નંબર એકાણું વેચ્યો અને બિલ નંબર એકાણું, તો નીરવ ખાતે છે એ આપણે બે વીસ હજાર રૂપિયા લખી દઈશું અને બિલ નંબર એનું શું છે મિત્રો? એકાણું, તો એકાણુંનો નંબર પર લખી દઈશું. ત્યારબાદ નવમો છે, પલક સ્ટોરને દસ હજારનો માલ પાંચ ટકા વેપારી વટાવે વેચ્યો અને બિલ નંબર બાણું મોકલ્યો. દસ હજારના પાંચ ટકા એટલે દસ હજાર ગુણ્યા પાંચ અને ટકાવારીનું સૂત્ર લગાવતા મિત્રો જે રકમ આવે છે એને જે એ દસ હજારમાંથી મિત્રો માઇનસ કરો તો એને હવે કુલ રકમ કેટલી છે તો એને મળશે તો કેટલી મિત્રો? તો કે નવ હજાર પાંચસો રકમ થશે, કેમ કે દસ હજારના પાંચ ટકા એટલે પાંચસો રૂપિયા થાય છે. ત્યારબાદ બારમો વ્યવહાર છે, તો કે એકવીસ હજારના માલનું વેચાણ કર્યું. એકવીસ હજારના માલનું શું કર્યું? વેચાણ કર્યું. યા વેચાણ કર્યું છે તો આ છે એ ઉધાર વ્યવહાર ગણાશે, એટલે આપણે આની નોંધ થશે નહીં. મિત્રો જોઈ શકો છો તમે અગિયાર વાગ્યાને છત્રીસ એટલે સાડા અગિયાર વાગ્યા છે રાત્રિના, અને હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ તમને સોલ્યુશન કરાવવા માટે તપતા રાત્રિ સુધી પણ હજુ પણ તમને સોલ્યુશન કરાવી રહી છે મિત્રો. મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલો નહીં, વિડીયોને લાઇક કરવા ભૂલો નહીં. તમારા માટે આટલી મહેનત ચાલી રહી છે, તમે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી શકો. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે, તમે એ કોલ કરીને મેળવી શકો છો. ત્યારબાદ જોઈએ આપણે સુરેન્દ્રને પંદર હજાર માલ દસ ટકા વેપારી વટાવે વેચ્યો અને અડધા નાણાં તરત મળ્યા. તો કે સુરેન્દ્ર ખાતે થશે એટલે તેર હજાર પાંચસો, કારણ કે પંદર હજારના દસ ટકા એટલે આપણે જોયું હમણાં પંદરસો રૂપિયા માઇનસ કરીશું એટલે હશે. ત્યારબાદ ચોથા નંબરનો છે ને, ઓકે, અને પીડીએફ મેળવવા માટે મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરીને તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ઓકે, તો એના પછી આપણે જે ચોથા નંબરનો પ્રશ્ન છે એ જોઈએ કે નીચે આપેલા વ્યવહારો પરથી શ્રી રજ રજનીની ઉધાર નોંધ તૈયાર કરો. શ્રી રજનીની ઉધાર નોંધ આપણે તૈયાર કરવાનું એમ આપણને કીધું છે. ઓકે, તો કે એમાં પહેલો વ્યવહાર આવે છે તો કે છ હજારનો માલ પાંચ ટકા રોકડ વટાવે છે. છ હજારનો માલ પાંચ ટકા રોકડ વટાવે છે. રોકડ વટાવ આવ્યો મિત્રો એટલે આ રોકડ વ્યવહાર થઈ ગયો અને રોકડ વ્યવહાર હોવાના કારણે આની નોંધ નહીં થાય. ઓકે, ત્યારબાદ સોળમા નંબરનો છે, સોળ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે અર્ચનને વેચ્યો, અડધા નાણાં તરત ચૂકવ્યા. અડધા નાણાં ચૂકવ્યા તો આપણે શું ઉધાર ગણવાનું. ઓકે, તો અર્ચના ખાતે કેટલા? તો કે ચૌદ હજાર ચારસો. સોળ હજારના દસ ટકા એટલે સોળસો, અને સોળ હજારમાંથી સોળસો બાદ કરશો ચૌદ હજાર ચારસો વધશે. ઓકે, રોકડ વ્યવહાર કે છે આઠ હજારની માલ દસ ટકા વેપારી વટાવે વેપારી વટાવને પરાગને વેચ્યો. નવ હજારનો માલ દસ ટકા વેપારી વટાવને પરાગને વેચ્યો. તો આ જે પરાગને વેચ્યો છે તો આ રોકડ વ્યવહાર હોવાને કારણે તે આવશે નહીં. ઓકે, ત્યારબાદ અઠ્યાવીસ નંબરનું છે રન રજતને ત્રણ હજારનો માલ આપવાની પાસેથી બિલ નંબર બોતેર ખરીદ્યો. રજત ત્રણ હજારનો માલ આપણી પાસેથી બિલ નંબર બોતેરથી ખરીદ્યો છે. બિલ નંબર બોતેરથી એને ખરીદ્યો છે. હવે આપણે આનું કુલ સરવાળો મારી દેવાનો અને અહીંયા શું કહેવાય જમણી સાઈડ લખી દેવાનો. બંને સાઈડ લખવાનું હોય છે, કેમ કે બંને બાજુનો જે સરવાળો છે એ સાચો થાય ત્યારે આપણો દાખલો સાચો છે એ ગણવામાં આવે છે. ઓકે, નીચે આપેલા વ્યવહારો પરથી કમલેશની ખરીદ નોંધ તૈયાર કરો. નીચે આપેલા વ્યવહારો પરથી કમલેશની ખરીદ નોંધ તૈયાર કરો. એક મિનિટ મિત્રો. ઓકે, પાંચમા નંબરનો ક્વેશ્ચન, નીચે આપેલા વ્યવહારો પરથી કમલેશની નોંધ તૈયાર કરો. બે હજાર પચીસ જૂન રાધે સ્ટોર્સમાંથી કેટલા? તો કે અઢાર અઢાર હજારનો માલ પાંચ ટકા રોકડ વટાવે છે. અઢાર હજારના મિત્રો પાંચ ટકા તમે ગણશો ને તો મારા હિસાબથી અઢારસો નવસો રૂપિયા થશે. તો હવે તમારે અઢાર હજારમાંથી નવસો માઇનસ કરશો તો કેટલા રકમ આવે છે? સાત હજાર સો, સત્તર હજાર સો. ઓકે, ગમન સ્ટોર પાંત્રીસ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદવા ઓર્ડર આપ્યો. ઓર્ડર આપ્યો છે તો આની નોંધ મિત્રો કરવામાં આવશે નહીં. ગગન સ્ટોર્સ ઉડ ગગન સ્ટોર્સ ઓર્ડર મુજબ માલ મોકલી આપ્યો, આપણને વેચ્યો. ઓકે, અસીત દસ ટકા વેપારી વટાવે બેતાલીસ હજારનો માલ આપણને વેચ્યો. ગમન ખાતે કેટલા? એકત્રીસ હજાર પાંચસો. સીતા ખાતે કેટલા? સાડત્રીસ હજાર આઠસો. ઓકે, તો થોડુંક બ્રેક લઈ લીધું મિત્રો આપણે. તો અહીંયા જોઈશે રાધે સ્ટોર્સનું કેટલાનું છે? સત્તરસોનું છે, સત્તરસો સોનું. ગમન સ્ટોરનું, ઓકે, ગમન સ્ટોરનું મિત્રો ગમન સ્ટોર પાંત્રીસ હજારનો માલ ઓર્ડર આપ્યો છે. ગગન સ્ટોરના ઓર્ડર મુજબ માલ મોકલી આપ્યો છે. તેમાં પંદરમાં જે વ્યવહાર છે એમાં આપણે માલ મોકલી આપ્યો છે. કેટલાનો? એકત્રીસ હજાર પાંચસોનો માલ આપણે મોકલી આપ્યો છે. ચોવીસો નંબરનો છે અસીત દસ ટકા વેપારી વટાવે અને બેતાલીસનો માલ આપણને વેચ્યો. તો કે રસીદ ખાતે કેટલા? તો કે સાત ત્રણ હજાર સાતસો નહીં સોરી સાડત્રીસ હજાર આઠસો. ઓકે, તો મિત્રો, આનો ઉધાર ખરીદીમાં તમે સરવાળો કરી દો જેમ મેં શીખવાડ્યો એમ, અને અહીંયા લખી દેજો રકમમાં. ઓકે, તો મળીએ આના નેક્સ્ટ પાર્ટમાં. અને ચેનલ સબસ્ક્રાઈબ, વીડિયો લાઇક અને પીડીએફ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનના નંબર પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર માત્ર પચાસ રૂપિયા છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓકે.